દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના કેન્દ્રશાસિત પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલે નવી સામેલ કરાયેલી મોબાઇલ ફોરેન્સિક વાનનું નિરીક્ષણ કર્યું. દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ એમ ત્રણેય જિલ્લાઓમાં તાજેતરમાં એક મોબાઇલ ફોરેન્સિક વાનનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્રણેય મોબાઇલ ફોરેન્સિક વાન 15 અત્યાધુનિક વૈજ્ઞાનિક કીટથી સંપૂર્ણપણે સજ્જ છે, જેમ કે general investigation kit, crime scene cordoning kit, evidence collection અને packing kit, high intensity forensic light source, DNA sample collection kit, complete fingerprint taking kit, latent fingerprint development kit, blood and semen test kit, explosive detection kit, narcotics test kit, sexual assault investigation kit, અગ્નિદાહ તપાસ kit, gun shot residue kit, bullet hole testing kit, foot and tyre print casting kit અને ડિજિટલ સાયબર કીટ. તેઓ DSLR camera, stereo microscope, body worn camera, weighing balance, CCTV, barcode reader અને પ્રિન્ટર, ઇન્વર્ટર અને જનરેટર અને રેફ્રિજરેટર જેવા બિન વૈજ્ઞાનિક ઘટકોથી પણ સજ્જ છે. 1 જુલાઈ 2024મી અમલમાં આવેલા નવા ફોજદારી કાયદાઓ અપનાવ્યા બાદ આ મોબાઇલ ફોરેન્સિક વાન તમામ જિલ્લાઓમાં સામેલ કરવામાં આવી છે, જેમાં 7 વર્ષથી વધુની કેદની સજાને પાત્ર તમામ ગંભીર ગુનાઓમાં ગુનાના સ્થળેથી પુરાવા એકત્રિત કરવા માટે આ મોબાઇલ ફોરેન્સિક વાનનો ઉપયોગ ફરજિયાત છે. માનનીય પ્રશાસકે આ સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ અને વૈજ્ઞાનિક કીટના અસરકારક સંચાલન માટે પોલીસ કર્મચારીઓને સતત તાલીમ આપવા અંગે વરિષ્ઠ પોલીસ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. માનનીય પ્રશાસકની સાથે કેન્દ્રશાસિત પ્રદેશના સલાહકાર, આઈજીપી, વહીવટના અન્ય વરિષ્ઠ અધિકારીઓ અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ પણ હતા. એનએફએસયુ સાથે ઔપચારિક એમઓયુ પછી નિયુક્ત કરાયેલા નવનિયુક્ત ફોરેન્સિક નિષ્ણાતો પણ હાજર હતા. આ પ્રયાસો કેન્દ્રશાસિત પ્રદેશમાં પોલીસિંગના આધુનિકીકરણ અને વૈજ્ઞાનિક અપગ્રેડેશન તરફ એક મહત્વપૂર્ણ પગલું છે, જે ઝડપી અને સચોટ પુરાવા સંગ્રહ અને વિશ્લેષણને સુનિશ્ચિત કરશે, જે ફોજદારી ન્યાય પ્રણાલીને ખૂબ જ મજબૂત બનાવશે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. Janmanch ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, બામણપૂજા coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.